મૂળું મૂછે હાથ અને બીજો તલવારે તવા, પણ હત જો ત્રીજો હાથ તો નર ન નમત અંગ્રેજને. કે તમે એવી ઘણી દુકાનો જોઈ હશે આ જામનગરમાં, નગરમાં, તો એવી દુકાનો હોય એ ખોલે ખરા પણ એમાં વકરો ન થાય. મેં જોઈ છે ઘણી એમ. અમારે હું અમરેલીમાં રહું ત્યાં તો મારા એક ઓળખીતાની જ દુકાન, હું ત્યાંથી એમ નીકળ્યા રાખું તો 4-6 મહિના મારા ધ્યાનમાં આવ્યું કે આ માટી ખોલીને બે જ સવારનો પણ કોઈ વકરો થતો નથી. એટલે ઓળખીતા હતા, મેં સલાહ આપી, મેં કીધું ભાઈ આમાં ન હાલતું હોય તો બંધ કરી દેવાય અને બીજું કાંઈક કરાય તો એમાં આપણું કામ થાય ને આ એમનેમ આપણે બેઠા બેઠા માખીયું મારવી સારું નહીં. તો એણે મને કીધું, એ તમને કહું, એણે કીધું સાહેબ ગ્રાહક નથી આવતા એ વાત હાચી છે, વકરો નથી થતો એ વાત હાચી છે, પણ બંધ ન કરાય. મેં કીધું કેમ? એ કે બંધ કરીને તો ઉઘરાણી ન આવે. એ કે એટલે અટાણની મોટા ભાગની પાર્ટીઓ ચૂંટણી એ હાટું જ લડે છે, ઉઘરાણી ચાલુ રે એમ, બાકી કઈ વકરો થવાનો નથી, વકરાની વાત છે જ નહીં, પણ પાર્ટીઓ બંધ ન રાખે એમને હાલ્યા રાખે એમ. એનું કારણ છે કે દેશમાં લોકસભાની ચૂંટણી હોય અને વડાપ્રધાન આપણે ચૂંટવાના હોય તો દેશની જનતા સમક્ષ આપણે એ નેતાઓના નામ રાખવા જોઈએ તો દેશની જનતા પસંદ કરે આ એક્સને આપો, વાયને આપો, અને એની લેખાજોખા કરીને પછી તમને જે ઠીક લાગે એને દેશની જનતા પસંદ કરે. ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન તરીકે ઉતાર્યા છે. નરેન્દ્રભાઈએ પોતે પણ દેશની જનતાને અપીલ કરી છે કે મને ફરીથી હિન્દુસ્તાનની સેવા કરવાનો આપ મોકો આપો. એટલે નરેન્દ્રભાઈ તો આપણા વડાપ્રધાનના ઉમેદવાર છે એ તો તમે બધા જાણો છો, પણ આણી કોઈ ઊંડાણમાં કોઈ બીજા વડાપ્રધાનના ઉમેદવારનું નામ છે? આ પાછળ ઊભા છે એમાં ક્યાંય? એટલે કોઈ નામ જ નથી, વડાપ્રધાનનો કોઈ બીજો ઉમેદવાર જ નથી. પછી ઉમેદવાર જ ન હોય તો પછી હું ખોટી લાંબી માથાકૂટોમાં પડો હો? ઉમેદવાર એક જ છે, બીજા ઉમેદવારો છે નહીં. વિપક્ષના લોકો એવું કહે છે કે અમે એ ચૂંટણી પછી નક્કી કરશું. એટલે તમે નક્કી કરી લો, અમને નક્કી કરવા દ્યો ને. નક્કી તમે શી ના કરો, અમે નક્કી કરીએ, મતદારો અમે નક્કી કરીએ, તમે અમારી સામે મૂકો ને. આ કઈ હાથે માઠમ છે બિલન આલો છો? આ ઘણા ઘાટા દાંત કાઢ્યા, અનુભવી માણસો.
નહીં, એમાં હાલે એવું કે ભાઈ આપણે ખોલાવીએ ત્યારે ખબર પડે શું છે. કોંગ્રેસના મિત્રો સાંભળી લેજો, આ વખતે કોઈ ખોલામણ દેવાનું નથી, કારણ કે બધાને ખબર છે કે અંદર બગવું છે, એનું શું ખોલામણ દે છે જ નહીં. તમારી પાસે નેતા નથી, તમારી પાસે કોઈ વિઝન નથી, અને તમે હિન્દુસ્તાનની ચૂંટણીમાં લોકોને ગુમરાહ કરવા માટેની કોશિશ કરો છો. મિત્રો, આપણે બહુ મોટી કસરત કરવાની ને બહુ મોટા વિચારો કરવાના ને એવી કોઈ આવશ્યકતા નથી. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા સાહેબ, સાધારણ માણસ, આપણે નાના માણસો, આમ સમાજ, આપણે આપણા પરસેવાનું કમાઈને ખાવાવાળા લોકો છે. આપણે ઉપરવાળાના હોશિયાળા છીએ, આપણે કોઈ સરકારના હોશિયાળા નથી. આપણે એમ કહીએ કે અમારા હાથ પગ નરવા રાખજો, તમે કમાઈને ખાઈશું ને બીજાને ગદરાવીશું, એ આપણે લોકો છીએ. પણ આપણને ક્યાંક કપાણ આવે નાની મોટી, તો એવી મુશ્કેલી થાય, હાર્ટનું કાંઈક પ્રોબ્લેમ આવે, કિડનીના પ્રોબ્લેમ આવે, તો સાધારણ માણસ મૂંઝાઈ જાય. આજે અમને ફોન આવે છે, આજે મને અઠવાડિયા પહેલા એક ભાઈનો ફોન આવ્યો હતો કે અમે એટેક આવ્યો છે, એક જણને હોસ્પિટલમાં લઈને આવ્યા, પ્રાઇવેટ હોસ્પિટલમાં છી, એણે 2.5 લાખ રૂપિયાનું બિલ કર્યું. હવે અમને ખબર નહોતી કે આવડું બધું બિલ આવે, અમારી હારે હતા એ અહીં લઈ આવ્યા. અને એવું થાય છે, નાના માણસો હોય ગામમાંથી, એને કઈ ખબર ન હોય, જે પાદર બેઠા હોય એ બે જણા સડી જાય, તે ઉપાડે જ્યાં લઈ જાય ત્યાં, પછી ત્યાં બિલ આવે. એટલે મિત્રો, હું તો જાહેર સભામાં કહું છું બધાને કે એટેક જે દર્દી ઉપર આવ્યો હોય ને એની સારવાર તો ડોક્ટર કરે, પણ જ્યારે એ હાર્ટ એટેકનો સ્પેશિયાલિસ્ટ એનું બિલ આપે ને તો એ બીજો એટેક એના પરિવાર ઉપર આવે. અને આની ખાડ ખંભાળ હજી સુધી કોઈ રાજકીય માણસોએ કર્યું હોય એવું મારા ધ્યાનમાં નથી કે ભાઈ આ એક મોટો પ્રશ્ન છે. અને આની કઈ અગાઉથી જ નોટિસ નથી આવતી કે ભાઈ હાલો આવતા શ્રાવણ મહિનામાં તમારા કુટુંબમાં હાર્ટ એટેકનું ગોઠવવાનું છે, તો કાંક માણસ તૈયારી કરી રાખે. આ તો વહેલી સવારે ઉપાડે. એટલે ઓચિંતાને આ બધા પ્રશ્નો આપણી વચ્ચે આવે છે, પણ એને એડ્રેસ કરવાનું કોઈ રાજકીય માણસે નહોતું વિચાર્યું. પણ નરેન્દ્રભાઈ તો આપણા મુખ્યમંત્રી હતા ને, ત્યારે આ વાત એના મગજમાં રમતી હતી કે ગરીબ માણસને હાજે માંદે મદદ સરકારે કરવી જોઈએ ને એટલા માટે અહીંયા હતા ત્યારે મા વાત્સલ્ય કાર્ડ જેવી યોજના આપી, લાખ 2 લાખ રૂપિયા રાજ્યની સરકાર, તમે દવાખાને જાઓ ને તમારી પાસે કાર્ડ હોય તો 2 લાખ રૂપિયા સુધીનું બિલ એ તમારી પાસેથી ડોક્ટર માગે નહીં.
આપણી હાટું 108 બનાવી. આ 108ની આપણે કોઈ માગણી નહોતી કરી મિત્રો, આપણે કોઈ 108ની માગણી નહોતી કરી. આપણને ખબર નહોતી કે આવી ગાડીઓ આવે, મને નહોતી ખબર. એમ કહેવામાં મને કોઈ વાંધો નથી. અમારી પાસે કોઈ રજૂઆતોય નહોતી કે ભાઈ આપણા જિલ્લામાં 108 મુકાવો, એવી કોઈ રજૂઆત નહોતા કરતા. અને આપણને તો એવી સમજણ નહોતી કે આ ફોન કરીને ગાડી આવે, ફોન કરી લેણાવાળા આવે કે ચાલુ જ તારો ફોન, સારું થયું તારો ફોન આવ્યો, ક્યાં છો? આવા અનુભવ આપણા હતા. અને જેને ઘરની ગાડીઓ હતી, જેને પૈસા પટારામાં પડ્યા હતા, એને કોઈ પ્રોબ્લેમ નહોતા. પણ જેને ગાડી માંગીને જવું પડે અને ઈ સીમ શેઠે ક્યાંક આપણો સાધારણ માણસ રોડને કાંઠે ટોલું ટક્કર મારીને વીવી ગયું હોય તો અહીંયા તરફડતો હોય. તો મેં તો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ખૂબ મુસાફરી ગુજરાતમાં કરી છે. આપણે ઊભા રહીને ટોળા પાસે પૂછી કે શું થયું છે, તો કે હજી હલે છે. અરે હમણાં હાલ તો બંધ થઈ જાય અને દવાખાને લઈ જાઓ. તો કોઈ દવાખાને ન લઈ જતું. શું કામ? તમે એને દવાખાને લઈને જાઓ તો પોલીસ તમને પૂછતી હતી તું હું ન્યા કરતો હતો. આ બધું તમે અનુભવેલું છે ને. આ બધી પીડામાંથી મુક્તિ આપવા માટે દેવદૂત જેવી 108 નંબરની ગાડી ગુજરાતમાં આપણને નરેન્દ્રભાઈ આપી અને પછી દિલ્હી ગયા. કોંગ્રેસના મિત્રો સમજ્યા હેણ્યા વિના વિરોધ કરે, એમ વિરોધ કરે એનો વાંધો છે જ નહીં હો સાહેબ. મને તો વિરોધ પક્ષ માટે બહુ માન, લોકશાહીમાં શાસક પક્ષ એમ વિરોધ પક્ષ હોવો જ જોઈએ. એ તો લોકશાહીની એક બાજુ છે, ભુજા છે. પણ એણે યોગ્ય વિરોધ કરવો જોઈએ, લોજિકલ વિરોધ કરવો જોઈએ, યોજનાકીય વિરોધ કરવો જોઈએ. એવી બધી બાબતો કરવાને બદલે, અને મને માન હોવાનું બીજું કારણ મુળુભાઈ કે અમારી તો ઝાઝા ભાગની ઇનિંગ જ વિરોધમાં ગઈ. હા તો હવે બેટ્સમેન હારો આવ્યો છે, દા લઈ છે, અમે ફિલ્ડિંગ જ ભીર્યા રાખતા હતા. હજી તો એક જ ઇનિંગ ગઈ છે 5 વાળી, આવી તો 5 ઇનિંગ દડા વીણાવવાના છે. એટલે દડા તો વીણવા જ પડશે, અંચય કરો માં. અમે ફિલ્ડિંગ ભરી છે, દાવ તો લેવાના છે, એને દાવ દેવો નહીં. એટલે વિરોધ પક્ષમાં છે તો ભલે રે, એનો વાંધો નથી. પણ તમે એવું બોલો નરેન્દ્રભાઈ કઈ કર્યું નથી. લ્યા 108 નરેન્દ્રભાઈ આપી એમાં કોઈને બે મત છે? આપણે નહોતી ભાળી, મોદીજી સિવાય કોઈને ખબર નહોતી. અને આપણા દેશ આપણા રાજ્યમાં આવી ત્યારે ભારતમાં ક્યાંય નહોતી. ઈ તમે એમ કહો કે એણે કાંઈ કર્યું નથી. હું તો ભગવાનને પ્રાર્થના કરું દ્વારકાધીશને કે હંધાય 100 વર્ષના થાય અને કોંગ્રેસ વાળા 125 વર્ષના થાય. આપણે શું કામ કોઈનું ભૂલું બરું ઈચ્છવું પડે? પણ ન કરે નારાયણને કરે સત્યનારાયણને ક્યાંક આંટીએ સડે તો કોંગ્રેસ વાળાએ 108 નો ડાયલ કરવી, કારણ કે મોદીએ કાંઈ કર્યું નથી તો તમારે શું કામ ડાયલ કરવી જોઈએ? હાંડિયા ગાડી લઈને જઈજો, હાંડિયો લીમડો ખાતો જાય ને બાટલો સીડે જાય ને જેટલે પોગવું હોય એટલે પોગો. મોદીએ તો કાંઈ કર્યું નથી. આ માનસિકતામાંથી કોંગ્રેસ બારી નીકળે અને પોતાની પાર્ટીનું કાંઈ વિઝન હોય તો લોકોની વચ્ચે વાત કરે. મિત્રો, હું આ સભામાં ખુલ્લા મંચમાંથી પૂછી શકું, અહીંયા સરપંચો કોઈ બેઠા હોય તો હાથ ઊંચો કરો. ખમા માતાજી હાજર નરવા રાખે. કયું ગામ? ગોકુલપુર. શું નામ? ખીમભાઈ નકુમ. આ વર્ષે ભારત સરકારના કેટલા રૂપિયા તમારા ગામમાં આવ્યા? 20 લાખ રૂપિયા. એક નકુમ ખીમભાઈ મારી ચૂંટણી સભામાં એમ કહે છે કે મારા ગામમાં 20 લાખ રૂપિયા આવ્યા. હું સભા કરવા આવ્યો મને તો ખબર નહોતી કે સરપંચ આમાં ઊભા છે અને એના ગામમાં પૈસા આવ્યા છે. અને આ ચૂંટણીની સભાઓ છે, આમાં પૂછાય નહીં, પૂતળી બોમ્બ નીકળે. હવે એ આજ સરપંચ હોય એમ કહે છે કે કાંઈ નથી મળ્યું, મારે પછી હેઠું ઉતરવામાં જોખમ થાય કે નહીં? પણ મિત્રો, નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં હું પંચાયત મંત્રી છું. ગુજરાતના 18,000 ગામડાને રૂપિયા રોકડા પોગાડ્યા છે. એટલે અધિકારપૂર્વક અમે કહી શકીએ, અમને ખબર છે. ભારતમાં 2.5 લાખ ગ્રામ પંચાયતો છે. હિન્દુસ્તાનની 2.5 લાખ ગ્રામ પંચાયતોને 2 લાખ કરોડ રૂપિયા નરેન્દ્રભાઈની રેજીમમાં પોગાડ્યા. 2 લાખ કરોડ રૂપિયા. અહીંયા જે સરપંચોએ હાથ ઊંચા કર્યા, જૂની પેઢીના ખૂબ મોટા આગેવાનો, મોટી ઉંમરના વડીલો સભામાં બેઠા છે, એટલે મારે કહેવું છે કે જૂની પંચાયતના દિવસો યાદ કરો. સરપંચમાં પંચાયતને શું આવક હતી, પંચાયતની દિશા કેવી હતી. સરપંચ એટલે આખા ગામના સરનામા વગરના મહેમાનને જવાનું ઠેકાણું.
ડીડીટી વાળા આવે તો સરપંચ નહીં ન્યા. જમાદાર તપાસ કરવા ગમે એ નહીં આવે, ચા પીવા સરપંચ નહીં ન્યા. કલેક્ટરનું મુકામ થાય તો સરપંચ નહીં ન્યા. પ્રધાનને જવાનું હોય સરપંચ નહીં ન્યા. અને સરપંચને પાયની પેદાય નહીં, ઘડીની નવરાય નહીં. તમને જૂની પેઢીના એવા ઘણા સરપંચો મળશે, ગામવાળાએ પરાણે રાખ્યા હોય, બાપા તમારે જ રહેવું પડે, અમારા ગામમાં બીજું કોણ થાય એમ કહીને બબે ત્રણ ત્રણ ટર્મ જે રહ્યા હતા ને એને બબે પાંચ પાંચ વીઘા ઓછી કરી હતી. નામ હોતે ને હું તો ગોતીને દઉં તમને. લો, આ સ્થિતિ પંચાયતોની હતી. આ સ્થિતિમાં આપણે દેશને તરી વરસ તો એમ અકાડ્યો. હું પહેલી વખત ધારાસભ્ય છું તો 91માં તો સરપંચો આવે મળવા, આપણે રામ રામ કરી, ચા પાણી પાઈ, પૂછી કામકાજનું. તો સરપંચની મોટું પોટલું લઈને આવ્યા હોય, તો હું એને પૂછું કે આ પોટલું શું લેવા સરપંચ? તો કે આજ મામલતદારમાં મુદત છે, તલાટી સાહેબે કીધું તું કે આપણું રેકર્ડ લેતા જજો. તરી વરહ તો તલાટીએ રેકર્ડ ઉપડાવ્યું સરપંચો પાસે. હું સરપંચોને દેખ્યો, એટલે તું સરપંચ છો, તારે નો પોટકા ઉપાડવાના હોય, તારે તો ઝભ્ભો પહેરીને ઊભું રહેવાનું કડક થઈને. આ સ્થિતિ હતી મિત્રો. એમાંથી આજની તારીખ સુધી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યાં સુધી પાયાના આપણા એકમને અને ગામડાને ભાષણો થયા. ભારતનો આત્મા એટલે ગામડું. ભારત ગામડામાં વસે છે, પણ ત્યાં કોઈક ધૂપ દીપ તો કરો. આત્મા એમનેમ હુકાઈ ગયો. પહેલી વખત હિન્દુસ્તાનના સરપંચોને પોતાના ગામમાં શું કરવું, રસ્તો કરવો, પાણીનું કાંઈ કરવું, સફાઈનું કાંઈ કરવું, આ માટેના અધિકાર પણ આપ્યા અને પૈસા પણ આપ્યા. 2019માં આ એવી પહેલી સભા હું કરું છું. મુળુભાઈ, હું 80થી સભાઓ કરું છું ભાજપની. ત્યારે મારે એકેય ટાઇટલ નહોતું, ખાલી ભાજપનો કાર્યકર્તા હતો. અત્યારે હું ઓલ ઇન્ડિયા ભાજપનો વાઇસ પ્રેસિડેન્ટ છું. પણ ત્યારથી તે આજની તારીખ સુધીમાં આ પહેલી વહેલી એવી સભા છે કે જે સભાની અંદર સરપંચો એવું બોલે છે. સાહેબ, કાલ હું મોરબીમાં હતો અને સભા પછી ખબર પડી મને એમ કે આ મોરબીમાં સભા છે, પણ એ સભાનું સ્થળ એ રવાપર ગ્રામ પંચાયત હતી, એમાં એ સભા હતી. સરપંચ ઉપર બેઠા હતા, એણે મારું સન્માન કર્યું. એમને મેં પૂછ્યું સાહેબ, એમણે કીધું કે 1 કરોડ ને 31 લાખ રૂપિયા.
મેં સુરેન્દ્રનગરમાં એક સભા કરી, ત્યાં આવી રીતે પૂછ્યું, રાણાગઢ નામનું ગામ હતું, 1 કરોડ ને 60 લાખ રૂપિયા છે. કોઈ ગામડાની અંદર ભારત સરકારના 1 કરોડ રૂપિયા આવે, શું વાત કહેવાય. અને મિત્રો, તમને બધાને મારે ખાલી સ્મરણ કરાવવું છે, રાજીવ ગાંધી વડાપ્રધાન હતા આપણા દેશના, એ પોતે વડાપ્રધાન તરીકે એવું બોલ્યા હતા કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલું છું, ગામમાં પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય છે. આ વડાપ્રધાન તરીકેનું કોંગ્રેસના વડાપ્રધાનનું નિવેદન હતું, મારો આક્ષેપ નથી, એમનું પોતાનું નિવેદન હતું. વડાપ્રધાનને ખુદને ખબર હતી કે હું રૂપિયો મોકલું છું ને ગામડામાં જાય ત્યાં 15 પૈસા થઈ જાય છે, પણ એનો એ ઈલાજ નહોતા કરી શક્યા, બધી ગરણીઓ ફૂટલ હતી. આ કમળ છાપ પાઇપ વાપરવાનું તમે શરૂ કર્યું એટલે રૂપિયો દિલ્હીથી નીકળેલો અકબંધ ગામડામાં પોગ્યો.